All Gujarat Student Union દ્વારા મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીમાં વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન ન મળતા તેઓ દ્વારા આજે Faculty of Commerce main building ખાતે માનવ સાંકળ બનાવી યુનિવર્સિટીના સત્તાધીશો સામે વિરોધ પ્રદર્શન કર્યું. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં યુનિવર્સિટી સત્તાધીશોએ બેઠકો ઘટાડી દીધી હોવાના કારણે વડોદરાના હજારો વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત હોવાની ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ધોરણ 12 પાસ કરનાર તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે તેવી માંગ સાથે આજે એમએસ યુનિવર્સિટીના 100 કરતાં વધારે પૂર્વ વિદ્યાર્થીઓ વડોદરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ કમાટી બાગ ખાતે ભેગા થયા હતા અને તેમાં નિર્ણય લેવામાં આવ્યો હતો. વડોદરામાંથી જેટલા પણ વિદ્યાર્થીઓ પાસ થતા હતા તેમને કોમર્સ ફેકલ્ટીમાં છેવટે પાદરા કોલેજમાં પણ પ્રવેશ આપતા હતા, જેના કારણે ફેકલ્ટીમાં દર વર્ષે 18,000 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ મળતો હતો. ગત વર્ષે કોમર્સ ફેકલ્ટી ડીન કેતન ઉપાધ્યાય અને વાઇસ ચાન્સેલર ડોક્ટર શ્રીવાસ્તવે અચાનક ફેકલ્ટીમાં ભણવા માટે જગ્યા નથીનું કારણ આપીને માત્ર 5800 બેઠક પર જ પ્રવેશ અપાશે તેવી જાહેરાત કરી હતી, જેની સામે વિરોધ પણ થયો હતો. આ બેઠકો પૈકી 95% બેઠકો પર વડોદરાના વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો હતો. આ વખતે પણ 5800 બેઠકો પર જ પ્રવેશ અપાયો છે અને તેમાં પણ વડોદરાના વિદ્યાર્થીઓની બેઠકો ઘટાડીને 70% કરી નાખી છે. સરકારના નામે અને સરકારની આંખમાં ધૂળ નાખીને વાઇસ ચાન્સેલર તેમજ ફેકલ્ટી ડીને પોતાની જાતે જ આ નિર્ણય લીધો છે, જેના કારણે હવે 70% લાવનારા વડોદરાના વિદ્યાર્થીઓ પણ પ્રવેશ માટે ફાંફા મારી રહ્યા છે. ત્યારે ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન દ્વારા ફેકલ્ટી આપવામાં બિલ્ડિંગની બહાર માનવ સાંકળ બનાવી પ્રદર્શન કર્યું હતું.
આજ રોજ All Gujarat Student Union, student યુનિયનના કાર્યકર્તાઓ તથા એવા સ્થાનિક વિદ્યાર્થીઓ કે જે લોકોને એડમિશન નથી મળ્યું ફેકલ્ટી ઓફ કોમર્સના ફર્સ્ટ યર બીકોમમાં, કારણ એનું એક જ છે કે યુનિવર્સિટીના જે વાઇસ ચાન્સેલર છે અને આ યુનિવર્સિટીના સત્તાધીશો પોતાની જે તાનાશાહી જે નિર્ણયો છે તે વિદ્યાર્થીઓ પર થોપી રહ્યા છે, વડોદરાવાસીઓ પર થોપી રહ્યા છે. સર સયાજીરાવ ગાયકવાડનું એક સપનું હતું અને એક હેતુ હતું કે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓ જે લોકો ધોરણ 12 પાસ કરે તે લોકો એમએસ યુનિવર્સિટીમાં આવીને અભ્યાસ કરી શકે, તે હેતુથી આ યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી હતી. પરંતુ આ એકમાત્ર એવા વાઇસ ચાન્સેલર છે કે જેમને આ નિર્ણય લીધો છે કે વડોદરાના વિદ્યાર્થીઓને ફક્ત 69% બેઠકો આપવામાં આવશે ફેકલ્ટી ઓફ કોમર્સમાં. પરંતુ દર વર્ષે જ્યારે એડમિશન થતું હતું ત્યારે 95% જેટલી બેઠકો હતી તે વડોદરા શહેરના સ્થાનિક વિદ્યાર્થીઓને આપવામાં આવતી હતી. તો આ બેઠકો કોના ઇશારા પર ઓછી કરી દેવામાં આવી એ અમને સમજાતું નથી. શું પ્રાઇવેટ અને જે ખાનગી કોલેજીસ અને યુનિવર્સિટી છે તેમને ફાયદો કરવા માંગે છે? તો આ બિલકુલ સાંખી નહીં લેવાય. આના વિરોધમાં હજુ ઉગ્ર પ્રદર્શન થશે. સરકારશ્રીથી અમારી વિનંતી છે કે સરકારશ્રીને આની કોઈ પણ જાણ નથી. આ યુનિવર્સિટી સરકારનું નામ લઈને આ કોમન એક્ટનું કાયદો બતાવીને આ સીટ ઓછી કરવાની વાત કરે છે. તો અમારી વિનંતી કે સરકાર અમારા સમર્થનમાં આવે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ન્યાય અપાવે.
આજ રોજ ફેકલ્ટી ઓફ કોમર્સ મેઇન બિલ્ડિંગની બહાર આ જે અસંખ્ય વિદ્યાર્થીઓ છે અને અમારા સાથી મિત્રો છે તે લોકોએ માનવ સાંકળ બનાવી છે. માનવ સાંકળ બનાવીને જે પ્લે કાર્ડ છે એ અમે લોકો અહીં દેખાડ્યા છે અને અમે અમારી રજૂઆત છે અને અમારો વિરોધ છે તે અમે દર્શાવ્યો છે કે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે જે બેઠકો છે તે વધારવામાં આવે. આ માંગણી, જો માંગણી સ્વીકારવામાં નહીં આવે એવી કોઈ વાત નથી, કારણ કે આ વ્યાજબી માંગણી છે. અમે અમારું હક માંગી રહ્યા છે, તો જો અમારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે કરીશું.
દરેક સ્ટુડન્ટને એડમિશન મળ્યું નથી. 50%ના ઉપર હોવા છતાં પણ એમએસમાં એડમિશન મળ્યું નથી. ગુજરાતના રહેવાસી હોવા છતાં બી નહીં મળ્યું, એટલે અમે આ હરોળ બનાવી છે. અમારી માંગ એ છે કે 50%થી જેટલા પણ ઉપર જે સ્ટુડન્ટ છે એ લોકોને એડમિશન મળવું જ જોઈએ. દરેકને ન્યાય મળવો જોઈએ. દિવ્યા બ્રહ્મભટ્ટ.
આજે આ એમએસ યુનિવર્સિટીમાં જે 50%ની ઉપર એડમિશન નથી આપવામાં આવ્યા વડોદરાના જે સ્ટુડન્ટ છે તેમને, તેના માટેની આ બધું કરી રહ્યા છે કે ભાઈ, વડોદરાના દરેક સ્ટુડન્ટને એડમિશન મળે, 50%ની ઉપર જે બી સ્ટુડન્ટ છે, અને વડોદરાના સ્ટુડન્ટનો પહેલો હક છે. અને એ દરેક જે કંઈ ઉપરી અધિકારી છે એ લોકોને નમ્ર વિનંતી કે સ્ટુડન્ટને ન્યાય આપે અને એડમિશન આપે. આ એક સાંકળ બનાવી છે કે ભાઈ, અહીંયા એડમિશન આપે વડોદરાના સ્ટુડન્ટને, એના માટેની આજે છે અને આવતીકાલે પણ રાખ્યું છે. સચિન બ્રહ્મભટ્ટ.